મિત્રો, Gautam Gambhir જ્યાં સુધી કોચ છે ત્યાં સુધી જ મોકો મળશે શુભમન ગિલને, કારણ કે ગિલનું પ્રદર્શન નથી આવતું તે છતાં એને T20માં સામેલ કરે છે. Sanju Samsung બેઠા છે, યશસ્વી jayswalને મોકો મળતો નથી અને હવે vaibhav Suryavanshi પણ તૈયાર થઈ ગયો છે. સૂર્યવંશી પણ દરવાજો ખટખટાવી રહ્યો છે ટીમ ઇન્ડિયા માટે કે હું પણ તૈયાર છું ઓપનિંગ કરવા માટે. સૂર્યવંશીને જો મોકો મળે અહીંયા શતક ઉપર શતક મારી રહ્યો છે, એટલે એ પણ ટીમ ઇન્ડિયામાં આવવાની તૈયારી કરી રહ્યો છે. જો subhaman giil આગલી 3 મેચોમાં નહીં ચાલે તો આગલી ન્યૂઝીલેન્ડવાળી સિરીઝમાં સમજી લેવાનું કે શુભમન ગિલનું પત્તું કપાઈ જશે, કારણ કે સંજુ, યશસ્વી અને સૂર્યવંશી દાવેદાર છે હવે તો. પણ જ્યાં સુધી Gautam Gambhir કોચ તરીકે બેઠા છે ત્યાં સુધી ના સંજુનો મેળ આવશે, ના યશસ્વીનો મેળ આવશે કે ના વૈભવનો મેળ આવશે. સંજુને તો મોકો આપતો નથી, યશસ્વીને લેતા જ નથી અને સૂર્યવંશીની ઉંમરનું બોનું બનાવશે કે હજુ સૂર્યવંશી નાની ઉંમર છે, નાની ઉંમર છે. નાની ઉંમર તો સચિન પાજીની હતી, પણ તે છતાં સચિન પાજીને ટીમ ઇન્ડિયામાં સ્થાન મળ્યું હતું, કારણ કે એમનું પરફોર્મન્સ સારું હતું. એના કારણે ટીમ માટે કોણ સારું કરી શકે છે અને કોણ સારું કરશે એ જોવાનું હોય, ના કે ઉંમર જોવાની હોય. અને Surya Kumar Yadav પણ સોગન ખાઈને બેઠા હોય ને એવું લાગે છે કે રન બનાવે એ બીજા. સૂર્યકુમાર યાદવે તો ગંભીરને પણ શીખવાડી દીધું ચિંગમના પરપોટા ફૂલાવવાનું. Gautam Gambhir પણ હવે ચિંગમ ખાતા ખાતા પરપોટા ફૂલાવે છે. અલા ભાઈ, તે આખી ટીમના પરપોટા ફૂલવરાઈ દીધા આમાં ને આમાં તો. સૂર્ય જ્યારથી ભારતીય ટીમનો કપ્તાન બન્યો છે ને ત્યારથી એનું ફોર્મ જતું રહ્યું છે. જ્યારે સૂર્ય કપ્તાન હતો ત્યારે ભારતીય ટીમ માટે બહુ સારું પ્રદર્શન કરતો હતો, પણ જ્યારથી સૂર્યને કપ્તાન બનાવવામાં આવ્યો ને ત્યારથી એનું ફોર્મ જતું રહ્યું છે. અને શુભમન ગિલનું પણ એવું જ છે કંઈક. સૂર્યા અને ગિલ કરતાં તો સારું રમે છે ડીકોક, જેને રિટાયરમેન્ટ લઈ અને પાછો આવ્યો છે, તે છતાં હરેક મેચમાં એ રન બનાવે છે. લાગતું જ નથી કે આને ક્રિકેટ છોડી મેલી હતી અને હવે પાછા આવ્યા છે એવું. એવું જ લાગે છે કે કન્ટિન્યુ રમે જ જાય છે, રમે જ જાય છે. અને કન્ટિન્યુ રમવાવાળા ગિલ અને સૂર્યા એમના રન જ આવતા નથી. અને Gautam Gambhir ગિલને કાઢવાનું નામ લેતો નથી. સૂર્યાએ કેપ્ટન તરીકે એક પણ સિરીઝ હાર્યો નથી એ બરોબર છે, પણ એના રન નથી આવતા એનું શું? જો સૂર્યનું આવું ને આવું પ્રદર્શન રહ્યું તો 2026ના વર્લ્ડ કપમાં ભારતની મુશ્કેલીઓ વધી શકે છે. 2026ના વર્લ્ડ કપ આડે હજુ 8 મેચો છે, 3 આફ્રિકા સામે અને 5 ન્યૂઝીલેન્ડ સામે. એટલે કે બાકીની રહેલી 8 મેચોમાં સૂર્ય 5 મેચમાંથી સારું પ્રદર્શન કરવું પડશે. અને શુભમન ગિલને પણ 2026નો વર્લ્ડ કપ રમવું હોય તો એને પણ 8 મેચોમાંથી ઓછામાં ઓછી 4 મેચોમાં સારું પ્રદર્શન કરી અને બતાવવું પડશે અને ટીમ ઇન્ડિયાને વિજય અપાવવો પડશે. પણ મારું તો માનવું છે કે ગિલને હવે કોઈ મોકા આપવાની જરૂર નથી. જેટલા મોકા ગિલને મળ્યા છે એના અડધા મોકા જો સંજુને મળે ને તો સંજુ ટીમ માટે બહુ સારું કામ કરી શકે છે અને સારા રન એવા પણ બનાવી શકે છે, કારણ કે ઓપનિંગમાં સંજુનું પ્રદર્શન બહુ સારું છે, આપણે બધા જાણીએ છીએ.
Gautam Gambhir ને છોડીને. પણ અત્યારે તો ટીમ ઇન્ડિયામાં એવું લાગી રહ્યું છે કે ગૌતમ ગંભીરની તારીફ કરો અને ટીમ ઇન્ડિયામાં સ્થાન પાઓ. ટીમ ઇન્ડિયાનું સારું પ્રદર્શન જોવા માંગતી હોય જો બીસીસીઆઈ, તો પહેલા મુદ્દામાં તો Gautam Gambhir અને અજીત અગરકર, આ બેને બહાર કરો. આ બે જણા બહાર નહીં જાય ત્યાં સુધી મને નથી લાગતું કે ટીમ ઇન્ડિયા સારું પ્રદર્શન કરી શકે. ગૌતમ ગંભીરને 50-60 ડબ્બા આપી દો ચિંગમના, ઘરે બેઠો બેઠો ભલે ચબાવતો હોય, અહીંથી કાઢો એને. મોહમ્મદ સિરાજ પણ સારું પ્રદર્શન કરી રહ્યા છે. કાલે મોહમ્મદ સિરાજે હૈદરાબાદ માટે 3 વિકેટો લીધી, 17 રન આપીને મેન ઓફ the match પણ થયા, પણ એમને ટીમ ઇન્ડિયામાં સ્થાન મળતું નથી. ટી20માં એને એક જ ફોર્મેટનો ખેલાડી કરી અને મેળ દીધો છે. ટેસ્ટ હોય તો મોહમ્મદ સિરાજને લાવવાનો, વનડે અને ટી20માં લાવવાનો નહીં, કારણ કે 20માં જો મોહમ્મદ સિરાજ આવે તો માલિકની મૂડી બહાર બેસી રહે. હર્ષિત રાણા અત્યારે બહાર બેઠા છે, પણ મને લાગી રહ્યું છે કે ત્રીજી મેચમાં અર્શદીપને બહાર કરી અને હર્ષિત રાણાને ટીમમાં સામેલ કરશે, કારણ કે અર્શદીપે એક ઓવરમાં 7 વાઇડ નાખ્યા છે, એટલે માલિક આગળ ઓપ્શન છે અર્શદીપને બહાર કરવાનો કે તમે હાથ હાથ વાઇડ નાખો એવું થોડી ચાલે. ગમે એ બોનું કરી અને હર્ષિત રાણાને ત્રીજી 20 મેચમાં સામેલ કરશે, કરશે ને કરશે.